હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો. આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો સૌથી પહેલાં તો બધાને જય બાબારી, જય માતાજી. તો આજે છે આપણે રણુજા જવાનો, પગપાળા જવાનો બીજો દિવસ અને અત્યારે છે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે સવારનું જ ચાલવાનું ચાલુ કરી દીધું. તો અત્યારે વાગી રહ્યા છે 6:24, તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે ચાલવાનું ચાલુ કરી દીધું છે ને આપણે સવારે વહેલા છે તે 4:30 વાંસડાથી નીકળી ગયા હતા ને અત્યારે જે રોડ જોઈ શકો છો, આપણે ચાણસ્મા પહોંચી જવાય છે. બસ 1.5 કિલોમીટર જેવું બાકી રહ્યું છે. તો અત્યારે બધા ચાલવાનું ચાલુ કરી દીધું છે અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. રાતે થોડુંક અંધારું હતું એટલે આપણે વિડીયો બનાવવાનું ચાલુ નહોતું કર્યું. અત્યારથી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને પાછળ પણ તમે જોશો બધા ચાલીને આવે છે. જય બાબારી, જય બાબારી. તો અત્યારે બધા છે ધડાધડ ચાલવાનું કરી દીધું છે ચાલુ. તો હવે થોડીક જ વારમાં છે તે આપણે ચાણસ્મા પહોંચી જશું. તો મિત્રો ત્યાંથી અમે ચાલતા ચાલતા છે તો અહીંયા ચાણસ્મા ગામની અંદર પહોંચી ગયા છીએ, જે રામાપીરનું મંદિર છે ત્યાં, બરોબર. તો સૌથી પહેલાં આપણે દર્શન કરી લઈએ. તો બધા ચાલીને આવે છે એ પણ દર્શન કરે છે. તો તમે પણ રામાપીરના દર્શન કરી લો. કોમેન્ટની અંદર જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. અને આ બાજુ બહાર જોઈ શકો છો જે સેવા કેમ્પ પર ચાલે છે. તો અહીંયા બધા યાત્રીઓ છે તે જે પગપાળા આવે છે બધા અહીંયા ચા નાસ્તો કરવા બેસી ગયા છે. જય રામાપીર, જય રામાપીર,
જય રામાપીર. ચા નાસ્તો કરવા આયા ચાણસ્મા.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
જય રામાપીર. જય રામાપીર. જય રામાપીર. જય રામાપીર. જય રામ.
જોઈ શકો છો ફૂલ સેવા છે અત્યારે અહીંયા તમે જોઈ શકો છો.
કેવું પાણી ના દે.
માછલી ના દેખાય મેં.
હાલ જ બાર. તમે તો ગંડારે પાણી હતું તાર જબરા દેખાતા હતા નહીં?
તો મિત્રો ચાણસ્માથી અમે પહોંચી ગયા છીએ, જે આપણે પાટણવાળો હાઈવે છે ત્યાં તમે જોઈ શકો છો. તો ચાલતા ચાલતા આપણે નીકળી ગયા છીએ અને પાટણવાળા હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. અને પાછળ પણ તમે બધા જોઈ શકો છો બધા ચાલતા ચાલતા આવે છે. જય બાબારી. અને પાછળ આપણે જે ગાડી છે એ પણ આવે છે. જય બાબારી, જય બાબારી. જોઈ શકો છો ગાડી પણ સેવામાં ચાલુ છે, સાથે સાથે જ રહે છે. જય બાબારી,
જય બાબારી. જય રામાપીર.
જય રામાપીર. ફૂલ સેવા ચાલુ છે અત્યારે ગાડીની. અને આ બાજુ લો આગળ બધા હેડે જાય છે અને બીજા 2-3 જણા પાછળ છે. તો આ બધા છે તે ચાલતા ચાલતા જઈએ છીએ અને પાટણવાળા હાઈવે ઉપર અત્યારે પહોંચી ગયા છીએ. તમે જોશો આગળ પણ બધા જાય છે. તો આ રીતે ચાલવાનું છે. આગળ અમે જ્યાં રોકાશું અથવા જે હશે બધું તમને બતાવીશ. તો બ્લોગની અંદર બને રહેજો. અને જો તમે હજુ સુધી બ્લોગને લાઇક ના કરી તો લાઇક કરી દેજો ને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. જે પણ ભાઈઓ છે તે કોમેન્ટની અંદર જય બાબારી લખશે, રામાપીર છે તે તેના પરિવારને ખુશ રાખશે કાયમ માટે. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, ફાઇનલ અમે પહોંચી ગયા છીએ પાટણની અંદર. અહીંયા આગળ તમે જોઈ શકો છો લોકેશન. તો પાટણનો જે રોડ છે એના ઉપર આપણે હાઈવે ઉપર ચાલે જઈએ છીએ અને પાછળ પણ બધા છે તે યાત્રીઓ ચાલ્યા આવે છે. અને અત્યારે વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો, 10:42. તો 10:42ના આસપાસ આપણે પહોંચી ગયા છીએ પાટણની અંદર અને પાછળ બધા ચાલ્યા આવે છે. તો બોલો રામા પીરની જય બાબા રે. બધા જોઈ શકો છો અત્યારે ફૂલ જોશમાં ચાલે આવે છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અત્યારે વાગી રહ્યા છે 12:04 અને અત્યારે અમે પહોંચી ગયા છીએ પાટણની બહાર. અહીંયા તમે જોઈ શકો છો જે સરસ્વતી નદી છે ત્યાં તમે પુલ ઉપર અહીંયા પહોંચી ગયા છે. નદી પણ તમે જોઈ શકો છો. તો અત્યારે નદીના પુલ છે એના પર ચાલ્યા ગયા છે ને પાછળ બધા યાત્રીઓ પણ આવે છે. તો અહીંયા બતાવી દઉં, તો તમે જોઈ શકો છો. જય બાબારી. જોઈ શકો છો બધા છે તે અહીંયા ચાલતા આવે છે. જય બાબારી. બધા છે અહીંયા સરસ્વતી નદી પુલ છે એના ઉપર આપણે ચાલવાનું ચાલુ કરી દીધું છે. તો અહીંયા આપણે 12 વાગ્યા સુધી પહોંચી ગયા છે. તો બોલો રામા પીરની જય. તો મિત્રો, ફાઇનલી છે અમે પહોંચી ગયા છીએ કેમ્પની અંદર પાલડી. તો જોઈશું બધા છે તે અહીંયા આવીને બેસી ગયા છે કેમ્પની અંદર. તો આ કેમ્પ છે ત્યાં અહીંયા જો જમવાનું બધું ચાલુ છે અને આ બાજુ નાવાનું બધું છે. તો અહીંયા જ આપણે જમી લેવાનું છે અને નહીં ધોઈને પછી આપણે આગળ નીકળવાનું છે. તો મિત્રો, બધા ભાઈઓ છે આપણે અહીંયા કેમ્પની અંદર જમવા બેસી ગયા છે અને આ બાજુ તમે બધા જોઈ શકો છો. તો બોલો રામા પીરની જય. તો મિત્રો, ત્યાંથી અમે છે તે કેમ્પે જમીને આવી ગયા છે બધા. અહીંયા તમે જો રોડ ઉપર જે લીમડો છે ત્યાં સાયો છે, તો બધા અહીંયા થોડી વાર આરામ કરવા માટે આવી ગયા છે, એ તમે જોઈ શકો છો. જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી.
જોઈ શકો છો. જય બાબારી.
જય બાબારી. જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
બધા અહીંયા જો આરામ કરવા થોડી વાર બેસી ગયા છે. જય બાબારી. આ ગાડીના ડ્રાઈવર ફૂલ સેવા.
જય બાબારી.
જય. તમે તો લબા લા થઈ ગયા.
અરે જબરી મજા આવી જઈશું.
જય બાબારી.
જય બાબારી. તડકો બહુ હે ને આ તાર ભાત ખાઈને આયે તો તાપ બહુ લાગે, એટલે લેબડા સાયા બેઠા હાય.
બરોબર. તો અહીંયા બધા લેબડન સાય છે, તો થોડી વાર આરામ કરવા માટે બેસી ગયા છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, ફાઇનલી છે અમે ત્યાં થોડું વાર આરામ કરીને પછી હેડવાનું ચાલુ કરી દીધું હતું. અને અત્યારે વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો, બપોરના 3:57, એટલે કે લગભગ 4 વાગવા આવ્યા છે. તો 4 વાગી ગયા છે અને અમે ચાલતા ચાલતા અહીંયા તમે જોઈ શકો છો રામદેવ પગયાત્રી સેવા આશ્રમ કિંબુઆ છે, તો ત્યાં પહોંચી ગયા છે અને બધા અહીંયા ચા પાણી કરવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો.
જય બાબા રે.
જય બાબારી, જય
જય બાબારી,
જય બાબા રે, જય બાબા રે,
બાબારી, જય બાબારી, જય બાબારી,
જય બાબારી,
જય બાબારી, જય બાબારી, જય રામાપીર, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબા રે, જય બાબા રે, જય રામાપીર, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. હું આમ કઈ ફોન ચડાવવાની.
તો એ બધા છે તે ચા નાસ્તો કરવા બેસી ગયા છે. તો થોડી વાર ચા નાસ્તો કરીને આરામ કરીને પછી આપણે સીધા નીકળશું ફરીથી ચાલવા માટે. તો મિત્રો, ત્યાંથી અમે ચા નાસ્તો કરીને પાછું સીધે ચાલવાનું કરી દીધું છે ચાલુ. અને અહીંયા અમે ચાલતા ચાલતા નીકળી ગયા છે આગળ, બરોબર. અને પાછળથી પણ બધા આવે છે અને આગળ અહીંયા બે જણા જાય છે અને બીજા બધા છે તે પાછળ આવે છે. તો પાછળ પણ બધા ચાલીને આવે છે, તમને દેખાતું જ હશે. અને અત્યારે આપણે કિલોમીટર કાપ્યું છે તો આપણે જોયું નથી, તો પણ અંદાજે 45 કિલોમીટર જેવું અત્યાર સુધીમાં આપણે કાપી દીધું છે. અને પાછળ અહીંયા બધા આવે છે, તમે જોઈ શકો છો, એ બધા આવે છે. જય બાબારી. બધા અત્યારે ધડાધડ ચાલી રહ્યા છે ફૂલ જોશમાં. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી,
જય બાબા રે,
જય બાબારી. તો મિત્રો, ચાલતા ચાલતા છે તે અત્યારે સાંજ પડી ગઈ છે ને અત્યારે સાંજના વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો 5:44. અને અત્યારે ચાલતા ચાલતા છે તો સાંજ પડી ગઈ છે ને બધા છે અત્યારે સાથે સાથે ચાલી રહ્યા છે. અને અહીંયા રોડ પણ તમે અહીંયા જોઈ શકો છો અને સામે બોર્ડ છે તેમાં દેખાય છે સિદ્ધેશ્વરી પરા, બરોબર. તો તે આપણે ત્યાં અત્યારે પહોંચી ગયા છીએ અને પાછળ પણ બધા અત્યારે ચાલે આવે છે, તો તમે જોઈ શકો છો. જય બાબારી, જય બાબારી,
જય બાબા રે, જય બાબા રે. મસાલો બનાવશી.
જય બાબારી,
જય બાબા રે.
જય બાબારી, જય બાબારી. તો અત્યારે સાંજ પડી ગઈ છે ને બધા છે ત્યારે પગપાળા ચાલી રહ્યા છે સાથે સાથે. તો હવે જવાનું છે સીધું આપણે કેમ્પે. તો જે કેમ્પે આપણે રોકાશું ને ત્યાં બધું હશે તમને બતાવીશ, તો બ્લોગની અંદર બનાવી રહેજો. અને જો તમે હજુ સુધી બ્લોગને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને હા મિત્રો, કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં, તો કોમેન્ટની અંદર જય બાબારી લખી દેજો. તો મિત્રો, ફાઇનલી છે તમે પહોંચી ગયા છીએ સેવા કેમ્પની અંદર. અહીંયા તમે જોઈ શકો છો રામાધણી વાગડોદ જે સેવા કેમ્પ છે ત્યાં પહોંચી ગયા છીએ અને અહીંયા સાંજ પડી ગઈ છે. તો હવે આપણે નાઇટ અહીંયા જ રોકાવાનું છે, નહીં ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ જવાનું છે. અત્યારે સાંજના વાગી રહ્યા છે, તમે જોઈ શકો છો 6 વાગી ગયા છે ને આપણે બધા પહોંચી ગયા છે અને બધા અહીંયા બેસી ગયા છે, તમે જોઈ શકો છો.
બધા અહીંયા આવી ગયા છે. જય બાબારી, જય બાબારી,
જય બાબારી, જય બાબારી,
જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
તો બધા અહીંયા આવી ગયા છે.
જય બાબારી.
તો આપણે આજે નાઇટ છે તો આપણે અહીંયા જ રોકાવાનું છે. પછી આપણે જવાનું છે, બધું નહીં ધોઈને બધું કમ્પ્લીટ ફ્રેશ થઈ આપણે નાઇટ અહીંયા રોકાઈ જવાનું છે. પછી આગળ આપણે સવારથી ચાલવાનું છે. તો મિત્રો કેમ્પમાં છે તમે ચા નાસ્તો કરીને આવ્યા છે. આપણે ગાડીમાં ઠેલાને એવું બધું પડ્યું છે ત્યાં આવી ગયા છે અને બધા નાવા ધોવા માટે જે કપડાને એવું છે તે બધું લે છે. તો હવે આપણે અહીંયા નહીં ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ જવાનું છે, બરાબર? તો બધા છે તે કપડાને એવું લઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો નહીં ધોઈને આપણે બધા તૈયાર કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. પછી તમને આગળ બ્લોગની અંદર બતાવીશ. તો મિત્રો ફાઇનલી છે તમે નહીં ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈને આવી ગયા છે ને આ બધા પણ જોઈશું નહીં કમ્પ્લીટ તૈયાર થઈને આવી ગયા છે. જય બાબારી. બધા કમ્પ્લીટ નહીં તૈયાર થઈને આવે છે ને બીજા બધા નાવા ગયા છે. તો કમ્પ્લીટ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે જે આ કેમ્પ છે તમે જોઈ શકો છો, જે વાટગોરનો કેમ્પ છે આપણે ત્યાં રોકાયા છીએ અને અહીંયા આપણે નાઇટ રોકાવાનું છે. તો અહીંયા જમીન બમીને આપણે કમ્પ્લીટ સૂઈ જવાનું છે, પછી સવારે વહેલું નીકળવાનું છે, બરાબર? તો આપણી ગાડી પણ અહીંયા પડી. તો મિત્રો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે અહીંયા અંદર જે મંદિર છે તે આરતી ચાલુ થઈ ગઈ છે. તો આપણે સૌથી પહેલાં આરતીના દર્શન કરી લઈએ. તો મિત્રો ફાઇનલી આપણે આરતી કરીને દર્શન કરીને આવી ગયા છીએ અહીંયા બહાર અને બધા છે તે આપણા જે યાત્રીઓ છે તે બધા નહીને તૈયાર થઈ ગયા છે, ફ્રેશ કમ્પ્લીટ તમે જોઈ શકો છો. જય બાબારી, જય બાબારી, જય બાબારી. તો અહીંયા તમે જોશો જે વાગડોર છે તે આપણે જે સેવા કેમ્પમાં આપણે અત્યારે નાઇટ રોકાવાનું છે અને સવારે આપણે પાટવાસનાથી છે તે આજે અત્યારે અહીંયા સુધી ચાલે છે. તો અહીંયાથી આપણે સવારથી સાંજ સુધી છે તે 50 કિલોમીટર છે તે આપણે કાપ્યું છે અને આપણે અહીંયા આપણે આજે નાઇટ રોકાઈ જવાનું છે. તો આજના બ્લોગની અંદર આટલું જ. જો તમે હજુ સુધી બ્લોગને લાઇક ના કરતો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ પણ કરી દો અને કોમેન્ટની અંદર જય બાબારી લખવાનું ભૂલતા નહીં. તો આજના બ્લોગની અંદર આટલું જ. મળીએ એક બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય બાબારી,
જય બાબારી.